સવારનો નાસ્તો ડન. ડીશ બતાવો તો ડીશ. આની અંદર તમે જો વેફર છે, જલેબી છે અને નાની નાની ગાંઠિયું છે. મોટી ગાંઠિયું જોઈ છે?
આની યાર મોટા ગાંઠિયા જોઈએ, પણ હવે આ ઝીણી સેવ આપી દીધી છે.
તઈ શું જોઈ છે મોટા?
હે?
મોટા ગાંઠિયા જોઈ છે?
ના રે ના.
થોડાક દઈ ગયો એમ.
ડન.
પ્રભુની કૃપા કેવી કે
હા, કેવી?
દિવસ ઉગે ને મીઠાઈ ખાવા મળે.
હમ.
એ મારા રામના નામને હિસાબે.
હમ.
એમના રામાયણ ચાલુ છે ને.
હમ. હજી પેંડા પૂરા નથી થયા કા?
હા.
ત્યાં જલેબી.
પેંડા પૂરા થયા ત્યાં જલેબી આવી ગઈ.
એ મીઠાઈ પૂરી નથી થઈ.
હજી ઓલી કચ્છી મીઠાઈ પૂરી નથી થઈ. એ ભગવાન.
ભગવાન.
જી બસ જો 5 વાગ્યા છે અને મારું કામ પત્યું. બા હંમેશાની જેમ રામાયણ વાંચે છે અને આજે એક લોચો થઈ ગયો છે. તમને જો દેખાતું હોય તો આ એક પાવડર યુઝ કર્યો હતો વેક્સનો, આ હાલત થઈ છે. લગભગ 2-2.5 કલાક. અમુક વસ્તુ જેને સદે અને સદે. રિયાએ કાલે એ વસ્તુ પાવડર છે એનો યુઝ કર્યો હતો કે ખાલી સિમ્પલ ઓલું લગાવવાથી નીકળી જાય, તો એને નીકળી ગયું હતું ને કાંઈ એટલું બધું નહોતું થયું. મને બહુ તકલીફ થઈ છે અને એટલી બળતરા થઈ છે અને હજી થોડું થોડું તો છે જ. અખતરા કાંઈ નહીં કરવાના એ નક્કી કરી લીધું બાપા, કેમ કે જે રેગ્યુલર કરતા હોય એમને હજી વાંધો ન આવે, જે મારી જેમ નવા નિશાળિયા હોય એને પ્રોબ્લેમ આવી શકે. હવે સાંજ પડી ગઈ છે, 5 વાગવા આવ્યા છે ઓલમોસ્ટ. અને આજે સીધો હું રાતે જ બહાર નીકળવાનો, કેમ કે રાતે એક શૂટ છે. બાકી આખો દિવસ ઘરે ઘરે બેઠા જે કંઈ બી વર્ક થઈ શકે એ ઘરે જ બેઠા કરું છું. અને આ લોકોનો આજે પ્રોગ્રામ છે પાણીપુરીનો, જોઈએ હવે શું શું તૈયારી કરવાની છે. બીજું કાંઈ નથી ને? OTP OTP?
ના, ઓનલાઈન આપશો, કેશ?
ઓનલાઈન.
કવર આવ્યું છે. હા, એકચ્યુઅલમાં છે ને થોડા દિવસ પહેલાં, 2 દિવસ પહેલાં જે ફ્રેન્ડ આવ્યા હતા ને ઘરે, એમાં સેમ આ જ મોડલ, આ જ ટીવી છે ને, 65 ઇંચ મારા ફ્રેન્ડ આગળ છે, મેં 55 ઇંચ લીધું, બે સેમ ડેના લીધું હતું. અને કીધું હતું કે આ ખ્યાલ આવ્યો હતો એમને કંઈ કે આ બહુ સેન્સિટિવ છે અને ચાર્જ કરવાનું હોય, આમાં સેલ નથી આવતા, તો એના માટે કવર રાખવું જરૂરી છે, એવું એમને કહેવામાં આવ્યું હતું. તો મને કે તું બી મંગાવી લે, એટલે હજી આવ્યું જસ્ટ. આ જોઈ લે, પરફેક્ટ થાય છે ને. ચાલો, રેડી. કાંઈ નહીં, આ રિમોટનું કવર મંગાવ્યું હતું.
ઠીક.
શું છે, કુકરમાં કેટલી સીટી વાગી?
7 વાગ્યા બંધ કરી દીધું.
7 વાગી ગઈ. ઓકે. ના, હજી મારે થોડું ઘણું કામ છે લેપટોપનું. મારું કાંઈ કામ છે?
તારું કઈ કામ નથી.
આજ પાણીપુરીનો જલસો કરવાના છે, તો એના હાટુ બટેટા બાફા, હવે ચણા બાફવાના છે અને પછી બાપુજીનો રગડો બનાવવાનો, એના વટાણા ને.
હા હા,
આ ચા થઈ ગઈ બાની. હે, શું કહો છો?
એટલે વટાણા 10 વાગે.
ઓકે, બટેટા થઈ ગયા છે. સોલારનું કામ ચાલે છે અને બાનું બાકી રહી ગયેલું મોગલે આઝમ અત્યારે ચાલુ છે. અને હવે વાગ્યો છે રાતના 8 અને હું જાઉં છું શૂટમાં.
ગયા નથી.
ક્યાં જાઉં
હવે તમે શૂટિંગમાં ગયા.
હવે? એ જીલે લાઈ આવે છે, જીલે લાઈ.
પૂરી છે, પૂરી પૂરી.
ઓહો હો, તૈયારી પાણીપુરીના શોખીનો. દૂધનું કોક પૂછશે, દૂધ કોના હાટું છે?
બા.
એને ગાયનું ફાવતું નથી એટલે એમના હાટું અમૂલ ગોલ્ડ.
એમાં છે સિંગદાણા અને સેવ.
આ છે તાવડાવાલાના પાણીપુરીના પેકેટ. આ હાજમા આઝમ, પછી આ લસણવાળી ફ્લેવર છે, પછી આ ખટ્ટા તીખા પાણીપુરી છે, જે આ રેગ્યુલર આપણે બહાર ખાતા હોય ઈ. અને ફ્લેવરવાળા અત્યારે તમે જોતા હોય તો આ બધા આવા મીંડ્યા છે. પરફેક્ટ, એકદમ પરફેક્ટ આ બનશે. પાણી આપણે લઈ લીધું છે 500 500 ml. આ એકચ્યુઅલમાં 1 લીટરનું માપ છે એક પેકેટની અંદર. દરેક પેકેટની અંદર 1 લીટરનું માપ છે. હાફ પેકેટ આપણે એમાં ઉમેરીશું.
હા, 500 ml નાખી દો, હાફ નાખજો, હાફ.
હમ.
રેડી. એકદમ ચીલ ઠંડુ પાણી લેવાનું હતું. એની અંદર જો આ ખાલી આવી રીતના મિશ્રણ કરવાથી તમારું પાણી તૈયાર. આ આવી ગયું લસણવાળું પાણી, લસણવાળું પાણી છે. આની અંદર સુગર આવે એટલે આને નિરાતે સરખી રીતે આરામથી ઓગાળવું પડશે. આજે હાજમા હજમ. આ છે પાણીપુરીનો મસાલો, જે 4થી 5 જણાને થઈ શકે એટલો મસાલો છે. બાફેલા બટેટાની અંદર આ ઉમેર દેવાનું, એકદમ રિયલ બધું જ ફટાફટ તરત થઈ જાય. જો આ કેવી રીતે ઉમેરવાનું ને એ બધું લખેલું છે આમાં. આ બાફેલા 1 કિલો બટેટા લઈ લીધા છે, જેની અંદર ચણા બોઇલ ઉમેર દેશું. તો લસણની ચટણીવાળું પોતાની રીતે કાંઈ બી કરવું હોય તો કરી શકે છે, પણ આ લોકો આ પરફેક્ટ મસાલો આપે છે જે 1 કિલો બટેટાની અંદર નાખી દેવાનું. અને પાણી તમે જોયું કે કેવી રીતે એ લોકોનું પાણી આપણે બનાવ્યું. આ થઈ ગઈ પાણીપુરી તૈયાર. હંમેશાની જેમ અમારા બા પેલા હોય જમવામાં. બા ચાલુ કર્યું પાણીપુરી ખાવાનું. એ ખાટું ને તીખું છે. જામ્યું?
હા.
બહાર જેવું લાગે છે પાણી?
બહાર જેવું જ લાગે છે.
એમ લાગે ને બહાર ઊભા હોય, ક્યાંક બેઠા હોય આમ લારી ઉપર.
હા, અમે અમારા બેનપણી બે પાણીપુરી ખાવા બહુ જતા.
હા, સમજો, 78 વર્ષે પણ ખાઈ જતો આમ ઈ જ સ્ટાઇલ થયો. હા, તમને આમ ઓલું એવું હોય તો ગ્લાસમાં ભરી દે, ગ્લાસમાં પાણી આમ પૂરીમાં નાખીને સીધું પૂરી મોઢામાં, એવું કરવું છે. અને ખાસ મેસેજ છે, અમારે હજી તો આના પછી રગડા પૂરી બનવાની છે, દહીં પૂરી બનવાની, સેવ પૂરી, મોજડી મોજડી કરવાની છે. હવે આ તો ખાલી એક ઝલક છે, પણ જીવી લેવાનું ને જલસો કરી લેવાનો. ઘણા કમેન્ટ કરીને કહેતા હોય કે આ ઉંમરે માજી આવું ખાય છે, ખીચડી જ ખાયા રાખે હું કાંઈ આખી જિંદગી? હે બા?
ભાવે નહીં.
હા, હવે આ ઉંમરે હવે ખીચડી જ ખાવાની શું આખી જિંદગી? તમને બધાને બર્ગર પીઝા ખાઈ શકો એવા કર્યા પછી? હા,
મસ્ત મજા આવે છે.
બસ તો વાંધો નહીં. હાલો, હું ધંધો કરી આવું.
હા.
શૂટ છે અત્યારે.
જા.
ટાટા.
બાય.
બાય.
બાપુજી બનાવે છે રગડો.
જો હળદર નાખું છું.
આમાં વટાણા પલાળેલા હતા, જેની કેટલી સીટી વગાડી છે બાપુજી તમે?
15 સીટી ધીમે તાપે.
ધીમા તાપે 15 સીટી.
આ સહેજ ખારો નાખ્યો છે અંદર બાફામાં.
જરાક જરાક નાખજો.
ધાણા જીરું, હળદર,
સહેજ અમથો લાલ મસાલો,
સ્વાદ પ્રમાણે મીઠું, ઘરનો ગરમ મસાલો.
ઉકળવા દે એટલે હમણાં મારો રગડો તૈયાર.
પાણીપુરી નથી ભાવતી તમને? રગડાપુરી જ ભાવે છે?
રગડા પૂરી આજે વર્ષોથી આ રીતે જ ખાવાનું.
રગડા વગર નો હાલે એમ.
રગડા વગર ન હાલે તો પાણીપુરી જ ન ખાવી.
અહીંયા બને છે બા માટે દહીં પૂરી. મજા આવી દહીં પૂરી?
બહુ જ મજા આવી.
આ છે રગડો તૈયાર. થોડું ઘાટું થાય ને એના માટે અડધું બટેટું નાખ્યું અમે, જેથી રસો ઘાટો થઈ જાય. તૈયાર છે રગડો. બા હવે ખાશે રગડા પૂરી.
હા.
હમણાં ખબર નહીં માવા મલાઈથી નફરત થઈ ગઈ છે હવે.
તમે જાજા ખાતા હો ને એટલે, જાજી જગ્યાએ જતા હો ને જાજા ખાતા હો ને એટલે.
હે હા, આટલા વરનો રેકોર્ડ છે. કાચી કેરી મેં કોઈ દી ગોલો નથી ખાધો. આ વર્ષે કાચી કેરી જ ખાઉં છું અને એ પ્લેન, માવા મલાઈ નહીં.
ડ્રાયફ્રૂટ ને એવું બધું.
આ જેમ જેમ ઉંમર થતી જેમ શોખ ફરતા જઈએ ખાવા પીવાના. તમારે આવું બને છે? લાવો તો ચમચી.
આવી ગયો.
હમ
મેં કેમ મૂંગા મૂંગા આવ્યો નહીં હોય ત્યાં આવી ગયું.
હમ.
કેટલા ટાઈમ પછી ઘરે આટલી બધી પાણીપુરી ખાતું ગઈ છે ને એકદમ ફ્રીજ કોલ્ડ ઠંડી છે, પાણી ટૂંકમાં ઠંડુ છે. રિયા ફ્રીઝરમાં રાખ્યું હતું પાણી. આ ખજૂર આમલીની મિક્સ છે, આ તાવડાવાલાની છે. આ જુઓ, જોયું તમે? એક એક ઉપાડો, એક એક. આટલું પ્રેમથી બનાવ્યું હોય.
ના, તમે તમારામાં મને પણ ભૂખાઈ નથી હાચે, મેં બહુ જમી લીધું છે.
પણ આ ફ્લેવર ના મળે.
મેં દહીં પૂરી જ ખાધી.
પણ આ તો ન જ બને.
હું પાણી 2 ગ્લાસ પી લીધું.
આજે પહેલી વાર આટલા સમયમાં પહેલી વાર હું સાથે નીચે આવ્યો છું અને અત્યારે વોકિંગ કરી છે ગાર્ડનમાં ખુલ્લા પગે. મેડમે એમને એમ વોકિંગ કરી લીધું છે અને મસ્ત મજા આવે છે.
તો રોજ આવશો ને?
વિચારવું પડશે એ બાબતે. છોકરાઓ ક્રિકેટ રમે છે, અમુક નાની છોકરીઓ ડોગીને રમાડે છે, જલસો છે.
વેકેશન છે ને એટલે વધારે બધા નીચે આવે.
હમ હમ.